ઇલેક્શનને લઈને, ચૂંટણીને લઈને બજર વાગી ચૂક્યું છે અને ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર પોરબંદરથી લોહાણા સમાજની મોટી બેઠક યોજાઈ છે. લોહાણા સમાજની બેઠકમાં સૌરાષ્ટ્રભરના રઘુવંશીઓ હાજર રહ્યા. તો પરિમલ નથવાણી, ગિરીશ કોટેચા, જીતુલાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને આગેવાનો ઉપસ્થિતની સાથે ડોક્ટર નીતિનલાલ, લોહાણા મહાજનના પ્રમુખ સંજય કારિયા પણ ઉપસ્થિત છે અને બેઠકમાં પંકજ મજેઠિયા પણ હાજર રહ્યા છે. તો આ તરફ લોકસભાની ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રનો રઘુવંશી સમાજ એક મંચ પર જોવા મળી રહ્યો છે અને બેઠકમાં અર્જુન મોઢવાડિયા અને માંડવિયા પણ પહોંચ્યા હતા. તો આ તરફ લોકસભા ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રનો રઘુવંશી સમાજ એક મંચ પર જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે દીક્ષિત ઠકરાર ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, લોકસભાની ચૂંટણી પહેલા લોહાણા સમાજની આ મહત્વની બેઠક અને તેની અંદર એક મંચ પર સમગ્ર લોકો આગેવાનો જોવા મળી રહ્યા છે.
બિલકુલ, પોરબંદરમાં રઘુવંશી સમાજની એક મહત્વની બેઠક મળી. સૌરાષ્ટ્રભરના રઘુવંશી સમાજના આગેવાનો છે તે આ બેઠકમાં પહોંચ્યા હતા અને એક ચૂંટણી પહેલા કહી શકાય કે સૌરાષ્ટ્રના મોટાભાગના, કારણ કે ગિરીશ કોટેચા લઈ લો, જીતુલાલ લઈ લો, નીતિનલાલ ડોક્ટર, Porbandar લોહાણા મહાજનના પ્રમુખ સંજય કારિયા, પંકજ મજીઠિયા, પરિમલ નથવાણી સહિતના તમામ દિગ્ગજો છે તે એક મંચ પર હાજર રહ્યા હતા અને લોહાણા સમાજની આ મિટિંગ દરમિયાન જનાશીર્વાદ માટે ડોક્ટર મનસુખ માંડવિયા અને સાથે અર્જુન મોઢવાડિયા પણ પહોંચ્યા હતા, કારણ કે લોકસભાની ચૂંટણીના ઉમેદવાર મનસુખ માંડવિયા છે તો તેની સાથે જ જે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટીએ અર્જુન મોઢવાડિયાના સીટ પરથી મેદાન ઉતાર્યા છે. ત્યારે ખૂબ સૌરાષ્ટ્ર અને ખાસ પોરબંદરમાં લોહાણા સમાજની ખૂબ મોટી વોટ બેંક છે અને તેની અસર જામનગર છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, રાજકોટ સુધી પહોંચે છે લોહાણા સમાજની વોટ બેંકની અસર. ત્યારે એક મહત્વની બેઠક, દ્રશ્યો જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં રઘુવંશીઓ એક મંચ પર છે તે આવ્યા હતા.
જી દીક્ષિત, માહિતી બદલ આભાર.